અને કેટલો લાભ મળશે એના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડિયોની અંદર આપવાની છે તો વિડીયોને પૂરો જોવા વિનંતી તે ઉપરાંત મિત્રો તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એના વિશે પણ આપણે નેક્સ્ટ વિડીયો બનાવવાના છીએ તો તમે ચેનલ સાથે જોડાઈ જજો ચાલો શરૂ કરીએ તો અહીં મિત્રો તમે જોઈ શકો છો અહીંયા શિક્ષણ સહાય યોજનાનો મુખ્ય હેતુ છે રાજ્યના ઉચ્ચ શિક્ષણના અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માંગતા તેજસ્વી અને જરૂરિયાતમંદ બાંધકામ શ્રમિકના વિદ્યાર્થીઓની કારકિર્દીના ઘડતર માટે તથા શિક્ષણમાં આગળ વધી બાંધકામ શ્રમિકનું બાળક પણ ડૉક્ટર એન્જિનિયર બને તે હેતુસર બાંધકામ શ્રમિકના કોઈ પણ બે બાળકોને વર્ષમાં એક વાર માટે આ આર્થિક સહાય છે એ પૂરી પાડવામાં આવે છે મિત્રો આનો લાભ મેળવવાની પાત્રતા શું રહેશે તો અહીં આપણે

બીએ એ કરવાનું હોય અથવા તો બીકોમ કરતા હોય બીબીએ બીએસસી બીસીએ સી એલ એલ બી જેવા સામાન્ય સરકાર માન્ય જે સંસ્થા અથવા તો સ્વનિર્ભર સંસ્થાના નિયમ નિયત થયેલ અભ્યાસક્રમો છે એમાં તમે અભ્યાસ કરો તો તમને દસ હજાર રૂપિયા વર્ષે મળવાપાત્ર છે તે ઉપરાંત મિત્રો એમએ એમ કોમ એમએસસી આવા પણ કોર્સ જે માસ્ટર ડિગ્રીના હોય એમાં તમને પંદર હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવે છે તે ઉપરાંત સ્નાતક પછીના જે ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કક્ષાના કોર્સિસ જેવા કે એમ સી એમ બી એ તો આમાં તમને પચીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે અને દસ પછીના જે સરકાર માન્ય સંસ્થાની અંદર તમે ડિપ્લોમામાં એડમિશન લો છો તો તમને પચીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે તે ઉપરાંત મિત્રો ધોરણ બાર પછી તમે ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના કોર્સીસ MBBS તથા અનુસ્નાતક કક્ષાના એમડી અને ડેન્ટલ જેવા સરકાર માન્ય સંસ્થા અથવા તો સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલ જે અભ્યાસક્રમો છે એમાં તમે અભ્યાસ કરો છો તો તમને ઓછામાં ઓછા પચીસ હજાર રૂપિયા મળશે અને વધારેમાં વધારે બે લાખ રૂપિયા સુધી અથવા તો ફીના સો ટકાની રકમ માફ છે એ થઈ શકે છે એટલે કે તમને એટલી સહાય છે એ મળવાપાત્ર થશે ઉચ્ચ શિક્ષણ સ્નાતકક્ષાના પ્રોફેશનલ કોર્સિસ જેવા કે ફાર્માસી એગ્રીકલ્ચર આયુર્વેદિક હોમિયોપેથિક નર્સિંગ ફિઝિયોથેરાપી પેરામેડિકલ જેવા જે કોર્સો છે એમાં પણ તમને ઓછામાં ઓછા પચીસ હજાર અને વધારેમાં વધારે પચાસ હજાર રૂપિયા કે ફીના સો ટકાની રકમ છે એ તમને મળવાપાત્ર થાય છે તે ઉપરાંત મિત્રો ઉચ્ચ શિક્ષણના સ્નાતક કક્ષાના જે પ્રોફેશનલ કોર્સિસ જેવા કે ઇજનેરી ટેકનોલોજી આર્કિટેક્ચર જેવા સરકાર માન્ય જે સંસ્થા છે એ અથવા તો સ્વનિર્ભર સંસ્થામાંથી તમને પચીસ હજાર રૂપિયા પેટે ઓછામાં ઓછા સહાય મળે છે અને વધુમાં વધુ પચાસ હજાર કે સો ટકા ફી માફીની આંકડી યોજના અમલમાં છે અહીં મિત્રો હોસ્ટેલ સહાય છે એ પણ તમને મળવા પાત્ર છે અહીં મિત્રો તમે જોઈ શકો છો કે સ્નાતકથી લઈ અને એન્જિનિયર મેડિકલ જેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવી પોતાના પ્રવર્તમાન રહેઠાણના તાલુકાની બહાર તમે અભ્યાસ કરતા હોય સરકારી કે અનુદાનિત છાત્રાલયની અંદર પ્રવેશ નહીં મળ્યો હોય તેવા બાળકોને વર્ષના દસ મહિના માટે દર મહિને રહેવા જમવાની સહાય પેટે તમને બારસો રૂપિયા આપવામાં આવે છે તો મિત્રો આગળ મહિને તમને દસ મહિના માટે બારસો રૂપિયા એટલે કે દર મહિને બારસો રૂપિયા એટલે કે બાર હજાર જેવી સહાય છે એ તમને મળવાપાત્ર રહે છે મિત્રો પુસ્તક સહાયની વાત કરીએ તો ડિપ્લોમાની અંદર ત્રણ હજાર રૂપિયા ઇજનેરી ટેકનોલોજી ફાર્મસી આર્કિટેક્ચર એગ્રીકલ્ચર આયુર્વેદિક હોમિયોપેથી નર્સિંગ ફિઝિયોથેરાપી પેરામેડિકલ વેટરનરી જેવી અભ્યાસક્રમોની અંદર તમને પુસ્તક માટે પાંચ હજાર રૂપિયા અને મેડિકલ અને ડેન્ટલના જેવા સ્નાતકો કક્ષાના જે કોર્સ છે એમાં દસ હજાર રૂપિયાની સહાય તમને મળવા પાત્ર છે મિત્રો જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો શાળા કોલેજ કે સંસ્થાના લાભાર્થીના ચાલુ અભ્યાસક્રમનું એક ઓરિજિનલ બોનોફાઇડ સર્ટિફિકેટ છે એ તમારે જોશે હવે મિત્રો અહીંયા પાછળ તમે જોશો કે અહીં ક્લિક કરો આ ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે બોનોફાઇટનો જે નમૂનો છે એ તમારી સામે આવી જશે તમે આની પીડીએફ છે એ મેળવી શકો છો મિત્રો આપણું ટેલિગ્રામ ચેનલ છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું અને આને અપલોડ ટેલિગ્રામ ઉપર કરી દઉં છું તો ત્યાંથી તમે આને ડાઉનલોડ કરી શકશો અહીંયા મિત્રો તમારે તમારું નામ લખવાનું હોય છે તમે જોઈ શકો છો અને શાળા અથવા તો યુનિવર્સિટી કે સંસ્થાનું નામ આવશે એ રીતે કોર્સ કુલ કેટલા વર્ષનો છે એ લખવાનું છે અહીંયા આગળ મિત્રો વિદ્યાર્થી કોર્સના કયા વર્ષની અંદર અભ્યાસ કરે છે શૈક્ષણિક વર્ષ લખવાનું છે તારીખ તમે જોઈ શકો છો એડમિશન મળ્યા તારીખ એ તમારે લખી દેવાની છે અહીં મિત્રો સંસ્થાની જે સરકારશ્રીના તારીખના હુકુમ નંબર એટલે કે અહીંયા આગળ તમને જે એડમિશન મળેલું છે એ ક્યાં સુધી માન્ય રહેશે તો એ તમારે તારીખ છે એ અહીંયા આગળ હુકુમ નંબર સાથે લખવાની રહેશે અને વિદ્યાર્થી દ્વારા આપવામાં આવતા આ જે કોર્સ છે એનું નામ લખવાનું છે અહીંયા આગળ કેટલી ફી છે એ તમામ વિગત છે તમારે અહીંયા ભરવાની રહેશે હાલમાં ભરેલી જે સેમિસ્ટર પ્રમાણે કુલ ફી છે એ તમારે લખવાની છે અને મિત્રો અહીંયા આપણે આચાર્ય અથવા તો સંસ્થાના વડાનો શૈક્ષિકો છે એ કરાવી અને તમારે આ અપલોડ કરી દેવાનું રહેશે મિત્રો આ બોનો નમૂનો હું તમને ટેલિગ્રામ ચેનલ ઉપર આપી દઈશ ત્યાર પછી લાભાર્થીના તથા બાળકના પાસપોર્ટ સાઇઝના ફોટા બાળકના આધાર કાર્ડની નકલ ત્યાર પછી ગત વર્ષના પરિણામની નકલ ફી વૈરાની પહોંચની નકલ જો લાભાર્થી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય તો એમનું પ્રમાણપત્ર હોસ્ટેલ બી વૈરાની પહોંચ જોશે પુસ્તક સાધન સહાય માટે લાભાર્થી પાસેથી પુસ્તક ખરીદીનું ઓરિજિનલ બિલ જો લાભાર્થી વિદ્યાર્થીની અટક તેમજ નામ અલગ અલગ પડતા હોય તો તેમાં માટે ગેજેટ અથવા તો એફિડેવિટ તમારે રજૂ કરવાનું હોય છે બેંકની પાસબુકના પહેલા પાણાની વિગત છે તમારે અહીં આપવાની રહેશે એફિડેવિટ રૂપિયા પાંચ હજાર કે તેથી વધુ સહાય માટે જ આવશ્યક છે બાકી અહીંયા કણે સંમતિ પત્ર સરકારના જાહેરનામા મુજબ તમારે આપવાનું રહેશે તો મિત્રો એનો પણ નમૂનો અહીંયા તમને જોવા મળે છે એના વિશે પણ હું તમને જણાવી દઉં એફિડેવિટ અહીંયા તમે જોઈ શકો છો આપણે એના વિશે પણ ચર્ચા કરી લઈએ તો તમે જેવું એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે વર્ડ ફાઇલની અંદર ડાઉનલોડ થઈ જશે અહીંયા મિત્રો તમારે 50 નો સ્ટેમ્પ લેવાનો છે એના ઉપર આ જે લખાણ છે એ લખવાનું રહેશે જેમ કે તમે જોશો કે અહીંયા તમારું નામ આવશે ઉંમર ત્યાર પછી વ્યવસાય શું કરે છે તમારા માતા પિતા એ તમામ વિગત છે ઈ અહીંયા કણે આપવાની રહેશે ધર્મ જાતિ રહેવાસી અને તાલુકો જિલ્લો એ તમામ વસ્તુ છે એ તમારે લખી દેવાની છે અહીં મિત્રો તમારે તમારું નામ છે એ લખવાનું રહેશે કયા ધોરણની અંદર વર્ગની અંદર તમે અભ્યાસ કરો છો એ તમામ વિગત છે ઈ અહીંયા કણે આપવાની રહેશે તમે જોશો કે નીચે અહીંયા સ્થળ અને તારીખ તમારે આપવાની છે અરજદારની સાઈન આવશે તો મિત્રો આ છે એ વિગત તમારે ભરી અને આને પણ સ્કેન કરી તમારે અપલોડ કરી દેવાનું રહેશે આને પણ હું આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર આપી દઈશ તો ત્યાંથી તમે મેળવી શકશો ત્યાર પછી મિત્રો આવકના દાખલાની વિગત છે એ તમારે અહીં એડ કરી દેવાની રહેશે લાભ ક્યાંથી મેળવવો તો કે બાંધકામ બોર્ડની જિલ્લા કચેરીમાં જઈ અને સન્માન પોર્ટલ પર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે મિત્રો આ વેબસાઇટ તમે જોઈ શકો છો સન્માન ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન આની લિંક છે એ હું તમને આપણી જે આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન છે એમાં આપી દઉં છું તો ત્યાંથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ ઉપર આવી જશો અને તમારું રજીસ્ટ્રેશન કરી તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે ઓનલાઈન ફોર્મ ભરવા વિશેનો વિડીયો આપણે આના પછી મૂકવાના છીએ તો તમે ટેન્શન ન લેતા કઈ રીતે ફોર્મ ભરવું એના વિશે સંપૂર્ણ માહિતી તમને આપણી ચેનલ ઉપર મળી જશે તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો મિત્રો બાકી નિયમો અને શરતો છે આનો તમે સ્ક્રીનશોટ લઈ લેજો જેથી તમને વધારે માહિતી મળી જાય અત્યારે આપણે આ બધું જ જોશું તો વિડીયો છે એ લાંબો થઈ જશે તમે ખુદ જ કંટાળી જશો તો એનાથી બેટર રહેશે કે તમે આ વિડીયોને પોઝ કરી અને આ બધું વાંચી શકો તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને શિક્ષણ સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ છે તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછી શકો છો વિડીયોને લાઇક કરી દેજો તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ